બજેટમાં નાણામંત્રીએ કહ્યું કે મહિલા અને બાળ વિકાસ માટે છ હજાર આઠસો પંચ્યાસી કરોડ જોગવાઈ કરાઈ છે, જે અંતર્ગત સગર્ભા અને ધાત્રી માતાઓને પોષણયુક્ત આહાર અપાશે.
ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા હું નમો શ્રી યોજનાની જાહેરાત કરું છું. આ યોજના અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિતના પંદર અગિયાર જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે. આ યોજના માટે આગામી વર્ષમાં રૂપિયા સાતસો પચાસ કરોડની જોગવાઈ સૂચવું છું. હાલના વિવિધ પોષણલક્ષી યોજનાઓમાં નોંધપાત્ર ફેરફારો કરવાનું પણ સરકારે નક્કી કર્યું છે. દૂધ સંજીવની યોજના હેઠળ શાળાઓમાં અપાતા દૂધમાં ફેટનું પ્રમાણ એક પોઈન્ટ પાંચ ટકાથી વધારે ચાર પોઈન્ટ પાંચ ટકા કરવામાં આવશે. તેથી દરેક તેથી દરેક લાભાર્થી બાળક અને મહિલાઓને અઠવાડિયામાં પાંચ દિવસ દૂધ આપવામાં આવશે.